નમસ્કાર. સ્કંદ 3ના 19મા અધ્યાયમાં આપનું સ્વાગત છે. ગયા અધ્યાયમાં આપણે સાંભળ્યું કે રાજકુમારી શશિકલાને એક બ્રાહ્મણ જોડે વાત થાય છે. ભારદ્વાજ મુનિના આશ્રમમાંથી એ બ્રાહ્મણ આવ્યા છે અને shashikala પૂછે છે કે ત્યાં જોવા જેવા કોઈ વ્યક્તિ છે? અને બ્રાહ્મણ કહે છે કે અમારે ત્યાં રાજકુમાર sudarshan એ રહે છે અને અદ્ભુત વ્યક્તિત્વ છે. સુદર્શનની અંદર ક્લિમ એટલે કે કામરાજ બીજનું આરોપણ થયું છે. અને આ તરફ દેવીએ શશિકલાના મનમાં અને સ્વપ્નમાં આવીને કીધું છે કે આજ તારો વર ઘટે છે. એટલે shashikala સુદર્શનને મનમાં જોઈ ચૂકી છે અને પ્રેમમાં મગ્ન થઈ ગઈ છે. આ તરફ એના પિતાએ જોયું કે હવે મુગ્ધા બની છે એમની દીકરી કાશીરાજે, એટલે નક્કી કર્યું કે હવે શશિકલાના લગ્ન કરવા જોઈએ અને એમણે ઈચ્છા સ્વયંવરનું આયોજન કર્યું છે. ઈચ્છા સ્વયંવર એટલે એવો સ્વયંવર કે જ્યાં રાજકુમારી પોતે જાતે નિર્ણય કરશે કે એને કોને પરણવું છે. અને શશિકલાએ એ સમયે એના માતાને જણાવ્યું દાસી દ્વારા કે હું તો સુદર્શનને જ પરણીશ. મુગ્ધાએ હવે જીદ લઈ લીધી છે. આ તરફ માતાએ કાશીરાજને જણાવ્યું એટલે કાશીરાજ પોતાની રાજ પરંપરા અને વ્યવસાયિકતાને જોવે છે અને રાણી દ્વારા શશિકલાને સમજાવવાનો પ્રયત્ન કરે છે. એ વિચારે છે કે આ રાજકુમાર પાસે કંઈ છે જ નહીં, તો શું કરવા એને પરણવું જોઈએ. અને આ વાત આપણે ત્યાં ગયા અધ્યાયમાં કરી છે. આજે એ વાતને આપણે થોડી આગળ લઈ જવી છે શશિકલાના સ્વયંવર તરફ. વ્યાસજી કહે છે કે જ્યારે રાજા કાશીરાજે કીધું કે રાજ પરંપરા પ્રમાણે અને ઘણા મોટા મોટા રાજાઓ ત્યાં આવવાના છે સ્વયંવરમાં, તો શશિકલાને સમજાવો કે આવા રંકને ક્યાં પરણવું.
અને એટલે સ્વામીના વચન સાંભળીને મહારાણીએ પુત્રીને ખોળામાં બેસાડી મનોહર વાણી વડે દિલાસાપૂર્વક સમજાવવા માંડી. માતા કહે છે કે હે સુદતી, તું અમારું અપ્રિય કેમ કરે છે? હે સુવ્રતે, એવા તારા વચનથી તારા પિતા દુઃખી થાય છે. બે વાત કરી સૌથી પહેલા માતાએ. માતા કહે છે કે તું અમારું અપ્રિય કેમ કરે છે? એટલે માતાને પિતા આખા જગતને પોતાની રાજ પરંપરાથી જુએ છે. આપણે પણ આવું જ કરીએ છીએ. આપણે પણ આપણી જે દ્રષ્ટિ છે એને વ્યક્તિ તરીકે નહીં પણ કુટુંબ તરીકે જોઈએ છે. અને એટલે માતા કહે છે કે તારા વચનથી તારા પિતા દુઃખી થાય છે. એ કહે છે કે sudarshan તો ઘણો દુર્ભાગી તથા રાજ્યભ્રષ્ટ છે અને નિરાધાર છે, બળ તથા સંપત્તિ વિનાનો છે ને બાંધવોથી તે ત્યજાયેલો છે. વળી માતા સાથે તેને વનવાસ થયો છે તથા ફળ મૂળાદિથી જીવિકા ગુજારે છે. આવો વનવાસી ભાગ્યહીન વર તારા યોગ્ય નથી. મહાકૃતજ્ઞ રૂપવાળા તથા રાજચિહ્નોવાળા સુસંમત રાજપુત્રો બીજા ઘણા છે, જેઓ તારા યોગ્ય છે. હે પુત્રી, આજ સુદર્શનનો ભ્રાતા તે કૌશલ દેશનો રાજા છે ને તે સકળ લક્ષણવાળો સર્વગુણોપેત છે. હે પુત્રી, વળી એક બીજું પણ કારણ મેં સાંભળ્યું છે કે yudhajit નિરંતર સુદર્શનના વધની ઈચ્છા કરે છે. તેણે સંગ્રામ કરીને રાજ્યમાં પોતાના દોહિત્રને સ્થાપ્યો છે ને સુદર્શનના નાના એવા વીરસેનને તેણે મંત્રીઓ સહિત મારી નાખ્યા છે. અને એ yudhajit સુદર્શનને મારવાની ઈચ્છાથી ભારદ્વાજ ઋષિના આશ્રમમાં ગયો હતો, પરંતુ મુનિએ અટકાવવાથી પોતાના સ્થાનમાં હાલ પાછો આવ્યો છે.
એટલે માતા જુદી જુદી રીતે સમજાવી રહ્યા છે પુત્રીને. એ કહે છે કે તારે તું જે વ્યક્તિને વિચારે છે, ભલે રાજકુમાર હોય પણ રાજ્ય ભ્રષ્ટ છે, એની પાસે રાજ્ય તો છે નહીં. તું મહેલમાં રહી છું અને પેલો તો ફળ મૂળાદિથી ભારદ્વાજ ઋષિના આશ્રમમાં ગુજરાન ચલાવે છે, કેવી રીતે થશે આ બધું? માતા પિતા પોતાની પુત્રીનું ભવિષ્ય જોઈ રહ્યા છે, પુત્રી માત્ર પ્રેમ જોઈ રહી છે. એટલે shashikala એની માતાને કહે છે કે હે માતા, આ રાજકુમાર મારો ઈચ્છિત છે, જેથી તે ભલે વનવાસી હોય તો પણ મને ઈષ્ટ છે. જેમ શર્યાતિના વચનથી સુકન્યા પ્રતિવ્રતા ચ્યવન મુનિને પ્રાપ્ત થઈ ને તેમની સેવામાં તત્પર થઈ હતી, તેમ પતિની સેવા જ સ્ત્રીઓને મોક્ષ કે સ્વર્ગ આપનારી છે. સ્ત્રીઓને સ્વામીના પ્રત્યે છલ ન કરવું એ જ સુખદાતા છે. વળી ભગવતીએ સ્વપ્નમાં દર્શાવેલા મારા વરનો ત્યાગ કરી હું તેના વિના બીજા રાજપુત્રોનો કેમ આશ્રય લઈ શકું? મારી ચિત્તરૂપી દિવાલમાં sudarshan રૂપી વરને ભગવતીએ પોતે ચિતરેલો છે, તેથી તે પ્રિય કાંતનો ત્યાગ કરીને બીજા વરને હું નહીં વરું. વ્યાસજી કહે છે કે અનેક દ્રષ્ટાંતોથી વૈદર્ભીએ કન્યાને સમજાવી, પરંતુ અનેક દ્રષ્ટાંતોથી માતાના વચનોનો શશિકલાએ નિષેધ કર્યો. પછી મહારાણીએ પુત્રીના કહેલા વચનો મહારાજાને સુણાવ્યા અને વિવાહ થયા પહેલા શશિકલાએ એક આપ્ત શાસ્ત્ર સંમત વિપ્રને સુદર્શનના આશ્રમમાં મોકલ્યો ને તેને કહ્યું કે પિતાને ખબર ન પડે તેમ તમે ત્યાં જાઓ. હે વિપ્ર, ભારદ્વાજના આશ્રમમાં જઈને મારા આ વાક્યો સુદર્શનને કહેજો કે મારા નિમિત્તે પિતાએ સ્વયંવર કર્યો છે, તેથી એ અવસરે અનેક બળવાન મહિપાલો આવશે અને મેં સર્વથા પ્રીતિપૂર્વક ચિત્તમાં તમારું જ વરણ કર્યું છે.
કારણ કે હે દેવ સમાન સુંદર, ભગવતીએ સ્વપ્નમાં તમારું જ મને પ્રદાન કર્યું છે. જેથી જો તમે નહીં આવો તો હું વિષ ખાઈશ અથવા તો અગ્નિમાં પડીશ. પિતાની પ્રેરણા થશે તો પણ હું બીજાને નહીં વરું, કારણ કે મને વાણી ક્રિયા દ્વારા હું તમને જ વરેલી છું તથા ભગવતીના પ્રસાદથી તમારું ને મારું કલ્યાણ થશે. તમારે દૈવ બળનો આશ્રય કરીને અહીં અવશ્ય આવવું. જેના આધીનમાં આ ચરાચર જગત છે તે ભગવતીએ જે આજ્ઞા આપી છે તે મિથ્યા નહીં જ થાય. તે ભગવતીના વંશમાં શંકરાદિ સઘળા દેવો વર્તમાન છે. હે બ્રાહ્મણ, એકાંતમાં આ શબ્દો તમારે રાજકુમારને કહેવા. હે પાપ રહિત, જેમ મારું કાર્ય સિદ્ધ થાય તેમ તમારે કરવું. આમ કહી દક્ષિણા આપી બ્રાહ્મણને તેણીએ વિદાય કર્યો. બ્રાહ્મણ ત્યાં ગયો ને સઘળી હકીકત કહી પાછો ફર્યો. સુદર્શને આ સઘળી હકીકત સાંભળી પોતાના જવાના નિશ્ચયને મુનિઓ પ્રતિ જણાવ્યો. ભારદ્વાજ મુનિએ પરમ આદરથી તેને જવાની પ્રેરણા આપી. ગમનના માટે તૈયારી કરતા પુત્રના પ્રતિ ધ્રુજતી અતીવ દુઃખી થતી મનોરમા માતા આંખમાં અશ્રુ ભરી ભય પામેલી તે બોલવા લાગી. મનોરમા કહે છે કે હે પુત્ર, મોટા રાજાઓની સભામાં તું ક્યાં જાય છે? તું એકીલો વૈરી રાજાઓના સમાજમાં ક્યાં જાય છે? તને મારવાની ઈચ્છાવાળો yudhajit રાજા પણ ત્યાં આવ્યો જ હશે. હે પુત્ર, ત્યાં તારો કોઈ સહાયક નથી, વાસ્તે ત્યાં જઈશ નહીં. એક જ પુત્રવાળી નિરાધાર તારા આધારે જ હું અહીંયા છું. હે મહાભાગ, આ વેળા તું મને નિરાશ કરવા યોગ્ય નથી. જેણે મારા પિતાને માર્યા છે તે પણ તે સ્થાન પર આવ્યો હશે. હે પુત્ર, એકલો જવાથી તને yudhajit મારી નાખશે.
sudarshan કહે છે, હે માતા, થવાનું હોય તેમ ભલે થાવ, પણ એમાં વિચાર કરવા પણ નથી, કારણ કે જગન માતાની આજ્ઞાથી જ હું સ્વયંવરમાં જાઉં છું. હે વરાનને કલ્યાણી, ક્ષત્રિય થઈને તું શોક કર્મા. ભગવતીના પ્રસાદથી મને કશો પણ ભય નથી. વ્યાસમુનિ કહે છે, આમ કહી રથમાં બેસી ને sudarshan જ્યારે જવા લાગ્યો ત્યારે મનોરમા પુત્રને આશીર્વાદ દેવા લાગી. અને આ જે આશીર્વાદ આપે છે, આપણે પણ આપણા પુત્ર પુત્રીને આવા આશીર્વાદ આપીએ. એટલા સુંદર આશીર્વાદ છે રક્ષા સ્તોત્રના. એ કહે છે કે આગળ તારી અંબિકા રક્ષા કરો ને પાછળ ભગવતી રક્ષા કરો, પાર્વતી ઉભય બાજુમાં રક્ષા કરો અને શિવા સર્વત્ર રક્ષા કરો, તથા વિષમ માર્ગમાં અને દુર્ગોમાં દુર્ગા રક્ષા કરો ને ઘોર યુદ્ધમાં કાલિકા પરમેશ્વરી રક્ષા કરો, મંડપમાં માતંગી રક્ષા કરો ને સ્વયંવરમાં તારી સૌમ્યા રક્ષા. ભવમોચની ભવાની રાજાઓના સમુદાયમાં તારી રક્ષા કરો. પર્વત તથા વિકટ માર્ગમાં ગિરિજા, ચોરોના ભયમાં ચામુંડા, તે વનમાં સનાતની કામગા તારી રક્ષા કરો. હે રઘુધા, વિવાદમાં વૈષ્ણવી શક્તિ તારી રક્ષા કરો અને શત્રુઓના સમાગમમાં ભૈરવી શક્તિ તારી રક્ષા કરો. જે મહામાયા જગદ્ધાત્રી સચ્ચિદાનંદ રૂપિણી ભુવનેશ્વરી છે, તે સર્વદા સર્વદે સૌમાં તારી રક્ષા કરો. અને આમ કહી માતા કંપથી વ્યાકુળ થઈ ગઈ ને તેણીએ એ પણ કહ્યું કે હું અવશ્ય તારી સાથે પણ આવીશ. તારા વિના એક પળ પણ રહી શકવા હું સમર્થ નથી. હે પુત્ર, જ્યાં તું જાય છે ત્યાં મને લઈ જા. અને એમ કહી સૈરંધ્રી સહિત માતા બહાર આવી ને તેઓ સઘળા બ્રાહ્મણોના આશીર્વાદ લઈને પ્રસન્ન થઈને ચાલ્યા.
તે કુમાર એક જ રથમાં બેસી વારાણસીમાં પહોંચી ગયો. સુબાહુ કે જે ભાઈ છે એણે કુમારને આવ્યા જાણી ઉત્તમ પ્રકારથી સત્કાર કર્યો, રહેવાને બંગલો આપ્યો અને અન્નપાનાદિની ઉત્તમ સગવડ સાથે સેવામાં કેટલાક અનુચરોને આજ્ઞા આપીને મોકલ્યા. આ સમયે અનેક દેશોના રાજાઓ એકત્ર થયા હતા તથા શત્રુજીત સહિત yudhajit પણ આવી પહોંચ્યો હતો. કરુષાધિપતિ, મદ્રદેશાધિપતિ, સિંધુરાજ, માહિષ્મતીના બળવાન રાજા, પાંચાળ રાજા, પાર્વતીય બલિ, કામરૂપ, કર્ણાટ, ચૌલ તથા વૈદર્ભ દેશના મહાબળવાન રાજા પણ ત્યાં આવ્યા હતા. બધી મળીને એ સ્થાનમાં 63 અક્ષોહિણી સેના ભેગી થઈ હતી. સર્વત્ર ઉભેલી સેનાથી કાશી નગરી ઘેરાઈ ગયેલી હતી. બીજા પણ અનેક રાજાઓ હાથી આદિ લઈ સ્વયંવરના દર્શનની ઈચ્છાથી એકઠા થયા હતા. એક બીજા રાજા અને એમના પુત્રો અરસપરસ વાતો કરવા લાગ્યા કે રાજપુત્ર sudarshan એકલો જ નિર્ભય આવ્યો છે. તે મહાકાંતિમાન એકલો જ રથમાં બેસી પોતાની માતા સહિત આવ્યો છે, તો અવશ્ય તે કુકુત્સવ વિવાહના નિમિત્તે જ આવ્યો જણાય છે. આ સેનાવાળા તથા શસ્ત્રોવાળા રાજપુત્રોને છોડીને શું તે રાજપુત્રી આ મહાભુજાવાળાને વરશે? અને પછી રાજાજી yudhajit ત્યાં આવ્યા છે તે કહે છે કે તે વાતો કરતા રાજપુત્રોને કહેવા લાગ્યો કે હું કન્યાના નિમિત્તે અવશ્ય તેનો વધ કરીશ. અને આ સમયે નીતિમાં કુશળ એવા કેરળ દેશના મહારાજા બોલ્યા, હે રાજન, આ ઈચ્છા સ્વયંવરમાં યુદ્ધ ન કરવું જોઈએ. અહીં શુક્લ સ્વયંવર નથી કે જેથી બળથી હરણ થાય, પરંતુ અહીં તો કન્યાની ઈચ્છા મુજબ વરણ થશે. વિવાદ શા વાસ્તે કરો છો? પહેલા આપે અન્યાયથી આ રાજપુત્રને વનમાં નસાડ્યો છે ને પછી બળપૂર્વક શત્રુજીતનો રાજ્યાભિષેક કર્યો છે. હે મહાભાગ, તે કાકોત્સ પણ કૌશલ દેશના રાજાનો પુત્ર છે, જેથી વિના અપરાધ તમે તેને કેવી રીતે મારશો?
હે રાજન, અનીતિનું ફળ અવશ્ય તમને મળશે. હે રાજન, આ જગતનો અધિપતિ વિલક્ષણ કોઈ પરમેશ્વર રક્ષક છે. ધર્મની જય છે પણ અધર્મની નથી. સત્ય જય પામે છે પણ અસત્ય જય પામતું નથી. હે રાજન, અનીતિ ન કરો ને પાપની મતિ ત્યજો. તમારો દોહિત્ર આવ્યો છે તે પણ રૂપવાળો છે તથા રાજ્યવાળો શ્રીમાન છે, જેથી તેને તે કન્યા કેમ નહીં વરે? વળી બીજા પણ ઘણા બળવાન રાજપુત્રો આ કન્યાના સ્વયંવરમાં આવ્યા છે, જેથી કોઈનો કન્યા સ્વીકાર કરશે. સ્વયંવરમાં વિવાદ કેવો તે આપ કહો. આથી બુદ્ધિમાને સમજીને પરસ્પર વિરોધ ન કરવો જોઈએ. એટલે આ તરફ આજના અધ્યાયમાં બહુ ઇન્ટરેસ્ટિંગ ઘટનાઓ બની રહી છે. શશિકલાની માતા વૈદર્ભી એને સમજાવવાનો પ્રયત્ન કરે છે, ઉદાહરણો આપે છે, દ્રષ્ટાંતો આપે છે. તો shashikala સામા દ્રષ્ટાંતો આપે છે. એ વધારે ને વધારે એ મજબૂત થતી જાય છે પોતાના નિર્ણયમાં, અને એટલી હદે એ તૈયાર થઈ ગઈ છે હવે પ્રેમમાં કે જે વ્યક્તિને જોયો નથી એણે, પણ મનમાં જોયો છે, દૈવીની કૃપાથી જોયો છે. અને એટલે એક બ્રાહ્મણને મોકલે છે ભારદ્વાજ મુનિના આશ્રમ. અને આ તરફ sudarshan એકલો માતા સાથે આવ્યો છે. એ જોઈને બીજાને પણ ડર બેઠો છે કે આપણે આટલી મોટી સેના લઈને આવ્યા છીએ અને આ એકલો આવ્યો છે, કેવો મજબૂત છોકરો છે, કેવો નિર્ભય છે આ છોકરો. અને આ તરફ રાજાને અને રાણીને ફાળ પેઠી છે કે આપણે આપણી પુત્રીને સારામાં સારા પરિવારમાં આપણે આપણી પુત્રીનું કન્યાદાન કરીએ, પણ આ તરફ પુત્રીને પ્રેમ લાગ્યો છે એક મુનિના આશ્રમમાં રહેતા રાજકુમાર સાથે. એટલે પ્રેમ જે છે અહીંયા આપણને વ્યાસજી વાત કરે છે એ એક દૈવી સંપત્તિ છે.
પ્રેમ જે છે એ પરંપરાગત મૂલ્યો જે છે એને નથી સમજતો. પ્રેમનો અર્થ જ પડકાર છે, કારણ કે એ હૃદયમાંથી ઉત્પન્ન થતી શક્તિ છે. એને મનની સાથે, એને પરંપરા સાથે કોઈ મતલબ જ નથી. આપણે રોમિયો અને જુલિયટની વાત કરીએ તો એમાં પણ એવું છે. પેલી આપણી હિન્દી ફિલ્મોની પણ વાત કરીએ તો દિલવાલે દુલ્હનિયા લે જાએંગે જોઈએ તો એ જ છે કે એક પુત્રીને પરણવું છે એક બીજા વ્યક્તિ સાથે, અને પિતા કહે છે કે ના, હું કહું એમ જ થશે. એટલે એ પ્રમાણે પ્રેમ જે છે એ સતત આપણને બીજી દ્રષ્ટિ તરફ જોવા માટે મજબૂર કરે છે, કારણ કે આપણે પોતાની કુંઠિત દ્રષ્ટિથી જ બધું જોઈએ છે. એ વર્તમાનને પડકારે છે કોઈ પણ રીતે. અને એની વાત આપણે આગલા અધ્યાયમાં કરીશું કે સુબાહુ કેવી રીતે શશિકલાને સમજાવવાનો ફરીવાર પ્રયત્ન કરે છે. આજે બસ આટલું જ. હું તમારી અંદર બેઠેલા તે પરમતત્વને પ્રણામ કરું છું. નમસ્કાર.